સુરત સિનિયર સિટીઝન વેલ્ફેર એસોસિએશન દ્વારા વાર્ષિક સ્નેહ મિલન યોજાયો હતો, જેમાં સંગીત સંધ્યા સહિત અનેકવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ સ્નેહ મિલનની ઉજવણી કરી. સુરત શહેરના સુમુલ ડેરી રોડ ખાતે આવેલી શાંતિમંગલ હોલ ખાતે સિનિયર સિટીઝન વેલ્ફેર એસોસિએશન દ્વારા વાર્ષિક મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં પોલીસ અધિકારીથી લઈને સમાજ અગ્રણી અને સિનિયર સિટીઝનના સભાસદ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક સ્નેહ મિલનની સાથે સાથે સંગીત સંગીતનો પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સિનિયર સિટીઝન દ્વારા પોતાની આગવી શૈલીમાં સોંગ રજૂ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો સાથે જ સામૂહિક રીતે નજીકમાં આવતા જન્મદિવસની પણ કેક કાપીને ઉજવણી કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવીને દરેક સિનિયર સિટીઝનોએ ભોજન સમારંભ સહિતના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ઇન્ડિયન વેલફેર એસોસિએશન તરફથી આજે જે 11મી જાન્યુઆરી 2024ના ગુરુવારના રોજ સાંજે 4 કલાકે શાંતિમંગલ હોલ, સુમુલ ડેરી રોડ ખાતે વાર્ષિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવેલું. તેમાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા અને તેઓએ આખા સમારંભમાં દરેક પ્રસંગ અને દરેક પ્રોગ્રામોમાં એ લોકોને ખૂબ જ મજા આવી અને સરસ રંગે ચંગે અમે પ્રોગ્રામ ઉજવ્યો છે અને સાથે સ્વરૂચિ ભોજનનો પણ પ્રોગ્રામ રાખેલો હતો. એટલે બધા જ સભાસદોને અમે મામૂલી ફી લઈને જમવા માટે આમંત્રિત કરેલા હતા અને એમને આજે અમે જમવાનું પૂરું પાડેલું છે અને તે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ અને આવા સહકાર મળતો રહે અમારા સભાસદો તરફથી એવી અમે આશા રાખીએ છીએ.
અમારે સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન તેનો વાર્ષિક સંમેલન આજે યોજાયો. એમાં તમામ સભ્યોની હાજરીથી, લેડીઝ જેન્ટ્સ હાજરીથી આજે બહુ સુંદર પ્રોગ્રામ ગયો અમારો. હું સંસ્થાના પ્રમુખ તરીકે કનુભાઈ બ્રહ્મભટ્ટ ને પોલીસ અધિકારી ડીસીપી આરપી બારોટ સાહેબ તેમજ પીએસઆઈ રવિભાઈ તેમજ વિનોદભાઈ ચૌધરી અને કોર્પોરેશનના બી ઘણા કર્મચારીઓ હાજર રહ્યા ને અમારા તમામ સભ્યો બહુ જ આનંદમાં આવી ગયા આજે કે અમારો આટલા વર્ષોનો જે વાર્ષિક સંમેલન ઉજવાતો હતો, પણ આ વાર્ષિક સંમેલનનો પહેલો નંબર આ લોકો કહે છે કે આ પહેલા નંબરનો આખા સુરત ખાતે તમે પહેલો નંબર કહો ને તો બી ચાલે.
આજ રોજ 11મી જાન્યુઆરી 2024ના રોજ સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનનો વાર્ષિક સ્થાપના દિન નિમિત્તે આયોજિત પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં દરેક સિનિયર સિટીઝન ભાઈઓ અને બહેનોને આજના અમારા આ વાર્ષિક પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ રંગે ચંગે સરસ રીતે મ્યુઝિકલ મેલોડી મ્યુઝિકના સહકારથી મ્યુઝિકલ ગીત સંગીતનો પ્રોગ્રામ પણ અમે રાખ્યો હતો. સૌ આમંત્રિત ભાઈઓ બહેનોએ એન્જોય કર્યો છે. આવો પ્રોગ્રામ દર વર્ષે અમે કરતા રહીશું. સ્થાપના દિન નિમિત્તે તો કર્યો જ છે, પણ અમે દર વર્ષે આવી રીતનો અમારો પ્રોગ્રામ કરતા રહીએ છીએ સિનિયર સિટીઝન માટે. We retire but not tired. Thank you very much.
Report Arvind Rathod, Janadesh news, Surat.